નમસ્કાર દર્શક મિત્રો, કળમોદરમાં ડુંગર ઉપર હાલ એ ઉજવવામાં આવ્યું. તમે એમ વિચારતા છે કે આ માણસ શા માટે આવી રહ્યા? તો તમને બતા દો, આજ કમળા ઉતાણી છે અને હાલ કમળામાના ડુંગરી કદમગરીથી કમળામાના ડુંગરે હાલ ભક્તો દૂર દૂરથી દર્શન કરવા આવે અને સંધ્યાથી પહેલાં અહીંયા કમળા ઉતાણી ઉજવવામાં આવે છે. અને એવું નથી કે આ ડુંગર ઉપર આવેલું છે અને આ ડુંગર એટલો મોટો છે કે હાલ એ માણસ દૂર દૂરથી હાલ તેમના દર્શન કરે છે. એવું પણ જાણવા મળ્યું છે કે મુંબઈ સુધીથી પણ બતાય છે અને કમળામાને આજ રાતે જ તે તમને બતાશે. તમારા ધાબા ઉપર ગમે ના જોઈ શકો તો બતાય છે. હાલ કળમોદરમાં હાલ એવું નથી કે ભક્તો દૂર દૂરથી આવી રહ્યા છે, એવું નથી. અને હાલ એ આમલી છે, આમલી નીચે સાક્ષાત કમળાઈમાં વિરાજમાન છે અને એવું પણ છે હાલ કે મોરારી બાપુ, જિજ્ઞેશ કવિરાજ, અન્ય કલાકારો પણ અહીંયા આવે છે. અને હાલ તમને ખબર હોય તો હાલ આજ રાત્રે જ તે હાલ દેવત ખબરનો અહીંયા ભવ્યથી ભવ્ય ડાયરો છે અને તેમની ઉજવણી કરવામાં આવી છે. અને કળમોદરના અહીંયા ભક્તો દૂર દૂરથી દર્શન કરવા આવે છે અને અહીંયા લચ્છી શરબત જે તમારે પીવું હોય એ અનલિમિટેડ પીવા પણ મળે છે અને ભક્તો ખૂબ દૂર દૂરથી આવે છે. તો કોમેન્ટમાં જય કમળામાં લખવાનું ભૂલશો નહીં. અને એની પહેલાં દર્શક મિત્રો, જો આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.